આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર મેં બનાવેલું છે. આ ટ્રેક્ટરમાં મેં બે લિથિયમ બેટરીનો યુઝ કર્યો છે. બંને lithium battery three point seven વોટની છે. પછી આ ટ્રેક્ટરમાં મેં બે ગેર મોટરનો યુઝ કર્યો છે. આ બંને ગેર મોટર થ્રી વોટની છે અને આમાં સ્વિચ લાગેલી છે. આ સ્વિચથી આપણે ઓન ઓફ કરી શકીએ. પછી રિમોટ કંટ્રોલર સર્કિટનો યુઝ કર્યો છે મેં, તેના કારણે આ ટ્રેક્ટર ચાલે છે. આ સર્કિટમાંથી બે વાયર એક મોટરમાં જાય છે અને બીજા બે વાયર બીજી મોટરમાં જાય છે અને રેડ અને બ્લેક વાયર બેટરીમાં કનેક્ટ છે. આ હું સ્વિચ ઓન કરું છું. આ ટ્રેક્ટર ગેર મોટરના કારણે આગળ જાય છે અને આ રિવર્સ આવે છે. આ રિમોટ સર્કિટ બોર્ડમાં કનેક્ટ છે, તેનાથી ટ્રેક્ટર ચાલે છે.